ઓહો, આ કપડાં ધોવાના સાબુથી તું વાસણો ઘસે છે?
તમને કીધું કે લિક્વિડ ખાલી થઈ ગયું છે વાસણનું, મને લઈ આપો.
વન સેન્ટરની અંદર હોમ કેર અને પર્સનલ કેરની બધી જ આઈટમો 49 રૂપિયાની અંદર મળે છે. ચાલ લેતા આવીએ, ચાલ.
ચાલો, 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 ચાલો.
અમારી બહેનો, વન સેન્ટર તમારી માટે હોમ કેર, પર્સનલ કેર અને સ્કિન કેરની દરેકે દરેક આઈટમ બિલકુલ ન્યૂ સ્ટોકમાં, એ પણ માત્ર 49 રૂપિયા જેવી પ્રાઇસની અંદર લઈને આવી ગયા છે, જેમાં તમને shampoo, face wash, face mask, hand wash, personal કેરની દરેકે દરેક આઈટમ એ પણ બિલકુલ ન્યૂ સ્ટોકમાં માત્ર 49 રૂપિયાની અંદર મળી રહ્યું છે. હા ભાઈ, તમારું ફેવરેટ પરફ્યુમ પણ અહીંયા 49 રૂપિયામાં મળી જશે અને દરેકે દરેક સાબુ તમને દરેકે દરેક ફ્લેવરમાં એ પણ માત્ર 25 રૂપિયાથી સ્ટાર્ટિંગ જોવા મળી જશે. અને bathroom cleaner, dish wash gel, toilet cleaner જેવી દરેકે દરેક આઈટમો અહીંયા બિલકુલ ન્યૂ સ્ટોકની અંદર એ પણ માત્ર 49 રૂપિયાની અંદર આવી ગઈ છે. તો રીલ શેર કરી આજે જ પહોંચી જજો. ધન્યવાદ.